હા, તમે આવી ને ઘરમાં ટૂંકમાં આગળ હું કે મેં ડિમ્પલ બેન પણ આવી ગયા છે. ડિમ્પલ બેન, કેમ છો? મજામાં?
બસ સારું.
હવે વાંધો નહીં આવે ને? હાઈતે માઈટમ આરામ દીધા હે ને? હવે તમારા ભાઈની પાસે હશે પૈસા જ પૈસા.
હવે કે ખાવાનું મન થયું, ઓરા મોરા ઉપાડશે હરખા.
હું ખાવું તારે? ઘરે પોતાની સાથે જો ડિમ્પલ બેન છે ને એ ટૂંકમાં એક ફેમિલીના મેમ્બર હોય ને એ રીતના ભળી ગયા છે, જો મારી નાની નાની છોકરીઓ સાથે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. માં જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને સવારના જાજા જય શ્રી કૃષ્ણ.
ચલો, આશીર્વાદ આપી ગયો સારાથી. જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય બાબા, રાધે રાધે બધાને.
કેમ છે એરાણી, મજામાં ને?
મજામાં, બહુ મજામાં.
હે?
મજામાં તો કહું.
હા, તમે આવી.
હા, તમે આવી ને ઘરમાં ટૂંકમાં આગળ હું કે મેસૂબ ને લાડવા ને તમે તારે આમ કઈ ઘટે જ નહીં, આગળ બધી બાટી બોલાવવાની છે.
આપણે ગૌશાળાથી જ લેવાનું છે, ક્યાં બનાવવાનું છે? કઈ તૈયાર જ લેવાનું છે. થેપલા રાંધવાના છે.
આ તો સારું છે કે ગૌશાળામાં બધી ચાર મળે, બાકી તમારા તો ભૂક્કા બોલી યાદ ને.
ત્યાં 5 રૂપિયા વધારે દઈ દેવા હારા ગેસ બાર.
100% ભાઈ, મારી માએ કીધું એમ, કારણ કે બધું છે ને લેખે છે. હાલ તો અમારે છે જવાનું છે વાડીએ, તો જાય વાડીએ, કારણ કે આપણે ખડની દવા મારી, ખડ બર્યું છે કે નહીં, રિઝલ્ટ મળ્યું છે કે નહીં, જાય વાડીએ ને મળીએ વાડીએ જઈને. પહોંચી ગયા છે ફેમિલી વાડી અને અત્યારે છે ને ભાઈ આપણે દવાનું રિઝલ્ટ તો જોરદાર મળી ગયું. જો અત્યારે ખડ બધું સુકાઈ ગયું. વાહ ભાઈ વાહ, હવે કઈ ઉપાધિ નહીં. બહુ હતું ને ટૂંકમાં ક્યાંક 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 જો છોડવા હતા, પણ આપણે 100% રિઝલ્ટ મળી ગયું છે, બહુ સારામાં સારું. હવે કંઈ ઉપાધિ નહીં, કારણ કે ભાઈ મને પણ ખબર છે કે દવા ન છટાય, પણ તકલીફ મિત્રો એવી પડે કે ચોમાસાની અંદર ટૂંકમાં જે 4 મહિના છે ને વરસાદનો માહોલ હોય ને એ સમયે ટૂંકમાં આમાં કંઈ નેદાવામાં કંઈ પુગાય નહીં, કારણ કે ખેતરમાં હલાય પણ ન હોય, એના કારણે ખડ થોડુંક મોટું મોટું થઈ ગયું હોય અને કદાચ ને તમે નેદાવો ને તો અઠવાડિયામાં તો પાછું એ કમ્પ્લીટલી થઈ જાય. અને અત્યારે જો આપણે 100% રિઝલ્ટ મળી ગયું, વાહ ભાઈ વાહ. બાકી બગીચો ઉપર જો તમારા ભાઈ નેટવર્કિંગ નાખ્યું ને, જો તમને ક્યાંય તાલ્યું હુડકું ક્યાંય કોઈ વસ્તુ તમને જોવા નહીં મળે છે. આખો બગીચો એકદમ નેટવર્કિંગ રાખ્યો, કારણ કે ભાઈ યાર ગંધારો બગીચો ભર્યો હોય ને તમારા ભાઈને મજા ન આવે એમ, કારણ કે દર વખતે ત્રોપા પડે ને એટલે બે માણસો અમે, હું, મારી વાઈફ મિસિસ પાર્થી સોલંકી અને એક માણા લઈને આવીએ, 3 જણા આવીએ એટલે આખો બગીચો સાફ થઈ જાય ને કમ્પ્લીટ ચોખ્ખો હોય તો કેવો મસ્ત લાગે. ને હવે કંઈ ઘટે ને ભાઈ બગીચો પર થઈ ગયો જોરદાર, મજા આવી ગઈ. ને હવે તમારા ભાઈની પાસે હશે પૈસા જ પૈસા. મજાકની વાત કરું, પછી પાછા બહુ એમ કહેતા કે ભાઈ ચડી ગયા, એવું કંઈ ન હોય. આ તો બે ઘડી તમને પણ મજા આવે અને મને પણ મજા આવે. હાલો ફેમિલી, તો જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. હાલો બેનો, થઈ ગયું રેડી સ્કૂલે જવા માટે? જય દ્વારકાધીશ બેન.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બચીને રાધે રાધે.
પેલા હું છોકરાને મૂકતા હું અહીંયા આવું ઘરે ને પછી આપણે જઈએ, બરાબર? પેલા હું છોકરાને મૂકતા.
Our hearts beat to the city streets.
હાલો બેન, તો આવજો, દીદીનું ધ્યાન રાખજો. રેડી?
હા.
કેટલા હું ભણેલા તું? હે? તો એ બધા લોકો છે ને અત્યારે અહીં ભણવા પહોંચી ગયા છે ને હવે આપણે હેતવી બેનને ને કાવ્યબેનને સ્કૂલે મૂકી દીધી છે ને હવે જાય ઘરે ને મળીએ ઘરે જઈને. હાલો ભાઈ, લઈ લઈએ ચાવી ઓફિસની અને હાલો આયરાણી, જય માતાજી.
જય માતાજી.
મળ્યા પછી પાછા સાંજે. હો હાલો ભાઈ, તો હવે છે ને ઓફિસે જવાનો સમય થઈ ગયો છે અને કામ ઓફિસે બહુ પેન્ડિંગ પડ્યા છે. ચાલો જઈએ ઓફિસે ને મળીએ ઓફિસે જઈએ. પહોંચી ગયા ભાઈ ઓફિસે ને ઓફિસે આવીને જોયું તો અહીં તો કોઈ નહીં બધા. જો હવે એક ભાઈ આગળનું આ બે ખુલ્લા છે, બાકી બધી બંધ. જો એક હારે બધી દુકાનો તાળા લાગી ગઈ. ખબર નહીં હું થઈ ગયો, અચાનક કરફ્યુ લાગી ગયો. હવે મને એક નહીં વિચાર થાય કે હાડો બધા ગયા હે ક્યાં, કે મેં એક જ દુકાન ખુલ્લી રાખી તો આપણે પણ ખુલ્લી રાખવાની થતી નથી, કારણ કે અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. હું તમને બતાવું છે. વાહ ભાઈ વાહ, વરસાદ ચાલુ થઈ ગયો. હવે કોઈ ઉપાધિ નહીં યાર. વરસાદ જોઉં ને એટલે મને મોરબીની યાદ આવે. ઓલા લોકો યાર કમેન્ટ કરે, મહાદેવ યાર થોડો ઘણો મોરબીની અંદર જાઓ અને એ ભાઈ વરસાદ હવે તું જરેક મોરબીને પંથકમાં ભૂલો પડ એવો અમે પ્રાર્થના કરીએ. હલો ફેમિલી, તો હવે છે ને આપણે પણ ઘરે ભાગી જવાનું થાય, કારણ કે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીં ઓફિસે કંઈ કામ છે નહીં, કારણ કે આવડા બધા લોકો રજા કરે, તહેવારો કરવા જાય, તો હવે આસપાસ આપણે ઓફિસનો છેલ્લો દિવસ છે, ઓફિસ આવવાનું નથી, તહેવાર પછી પાછા ઓફિસે આવશું.
A few moments later.
પહોંચી ગયા છે ઘરે અને અત્યારે છે ને આપણે વાળ મંગાવ્યો છે, કારણ કે ગાય માટે ખાવાનો ખોરાક અત્યારે ખૂટી ગયો તો ભાઈ, તો આપણે આવો વાળ મંગાવ્યો છે. વાળ તો સરસ છે, વાંધો નથી, કારણ કે બે એક ગાય છે ને તો અત્યારે ચોમાસામાં છે ને એટલું કંઈ ખડ ને બધું હોય, પોલી વાડી હોય અહીંયાથી, તો પછી મમ્મી કે ભાઈ આપણે છે ને શેરડી મંગાવી લઈએ, તો શેરડી મંગાવી લીધી અને અત્યારે ગાય દઈ છે મિસિસ ફરતી સોલંકી. શું કે હવે વાંધો નહીં આવે ને, હાઈતે માઈટે આરામ દીધા હે ને, વાળ આવી ગયો એટલે.
થઈ જાય છે, વાળ આવી ગયો એટલે.
હે હા, વાળ આવી ગયો છે. અહીંયા ગેસની બોટલ ખાલી કરી નાખી. હવે ગેસની બોટલ ભરાવા જવાની છે. ગેસની બોટલ ખાલી કરીને આમ ભરાવીને આવીને ત્યાં પછી મારી માં એમ કહે કે ખોળને ઘૂસો ખૂટી ગયો, તો મારે એ લેવા જવાનું. તમે વિચાર કરો, હું એકલો ને કામ હજાર, મારે શું કરવું? તમે વિચાર કરો મિત્રો. જાવું ને ખોળ ને ઘૂસો લેવા. હે
તારે માથે જ છે બધું.
રામભાઈ આવી ગયા છે મારા મિત્ર. રામભાઈ કેમ છો, મજામાં? હવે તો ભાઈ પબ્લિક તારી બહુ ડિમાન્ડ કરે કે રામભાઈ ક્યાં ગયો, રામભાઈ ક્યાં ગયો.
એકદમ મજામાં.
હું તો કહું છું ભાઈ કે ભાઈ ચેનલ ખોલ નાખ, હજી એના મનની અંદર કંઈક શંકા કુશંકા હે કે ભાઈ મારી ચેનલ હાલશે કે નહીં, તમે લોકો સપોર્ટ કરશો કે નહીં, તો વિચારીએ કંઈક. ખરા રામભાઈ?
હા હા, વિચારીએ બીજું હું થોડું ઘણું. હવે કે ખાવાનું મન થયું, ઓરા બોરા ઉપાડશે હરખા.
શું ખાવું તારે? તો ભાઈ રામભાઈ છે ને માંડવી જોઈને કે ઓરા ખાવા છે કે, પણ રામભાઈ હજી છે ને ટૂંકમાં થયા નથી. મેં થોડીક ટ્રાય કરી હતી એટલે થયા નથી ને હવે છે ને અત્યારે જો આપણે માંડવીને પાઈ દીધી, કારણ કે વરસાદ નથી ને એટલા માટે રામભાઈ. અને રામભાઈ ખાલી નજારો જો કેમ છે, વાહ ભાઈ વાહ.
એક લેવલ ખરા પોપટું ઉડે.
અને આવો નજારો તમારે જોવો હોય ને તમારે ગાંડી ગીરની અંદર જ આવવું પડે, તો જ આવો નજારો જોવો મળે. શું કેવું છે રામભાઈ તારે? હે
લીલુતરી તો જવા દો, ગાંડી ગીર આમ ઝલમલે અટાણે એક ધારી.
ચોમાસાની અંદર તો છે ને ભાઈ એમ ટૂંકમાં હોળાઈ કરાય ખીલી ઉઠી હોય ને આમ બે ભાઈનું છે ને આમ ટૂંકમાં પ્રકૃતિનો આનંદ લેવા માટે થઈને આવ્યા છે.
હવે અમારે જવું છે ગૌશાળાએ થોડી ઘણી વાત કરવા, વિઝિટ કરવા, કારણ કે આપણા ડિમ્પલ બેન છે ને એ આવે છે અને ભાઈ લગભગ બધા ક્રિએટરે બહુ સપોર્ટ કર્યો છે, બધા લોકો ફ્રીમાં કરે છે અને બધા લોકો રીલ્સ વિડીયો બધા બનાવે છે. હમણાં કાલે જલપાબેન આવ્યા હતા, આજે ડિમ્પલ બેન છે, બરાબર. એટલામાં જે મારા નજીકમાં જે કંઈ ક્રિએટર હતા બધાએ બહુ રમભાઈ આપણે સપોર્ટ કર્યો આપણા ગામની ગૌશાળાની અંદર.
જોરદાર યાર.
હે
તો ગૌશાળામાં એવડો સપોર્ટ કરે સારું છે ને. અમુક માણસો એમ પણ કે આ શું કરવા આ લોકો ક્રિએટર આવે, પણ આ વસ્તુ ખરેખર એના મનમાં ન ઉતરતી હોય.
હા.
આ લોકો ખરેખર આપણા ફેસને જોઈને એવડું માન રાખીને એ લોકો આપણી ગૌશાળામાં આ રીતનું કમાઈ કરવા માટે આવતા હોય.
અને બીજા નંબરમાં રામભાઈ બીજા લોકો એમ પણ કહેતા હોય કે ભાઈ એ લોકો તો પૈસા લેતા હે વિડીયો બનાવવાના.
હા હા હા,
ભાઈ વિડીયો બનાવવાનો પૈસા લઈ, પણ ગૌશાળામાં જે વિડીયો બનાવવા આવે છે ને એ બિલકુલ ફ્રીમાં હોય, એમાં એક પણ રૂપિયો કોઈ લીધો નથી. કારણ કે ભાઈ ગવત્રીની અંદર છે, ગાય માતાની અંદર જવાનું છે, એટલે આપણે એટલા દિવસ બને એટલી સેવા કરવાની છે ને એમાં પણ અમારો રામભાઈ તો ઊભો હુકાઈ ગયા એટલા દિવસ.
જોરદાર. એમાં હું આપણે થોડુંક થોડુંક કામ કરી જાણીશું તો હું આવીશ. એમાં બે ભાગ ગાઈને આપણે સેવામાં દેવું, બીજું હું.
વાહ ભાઈ વાહ, મરદ માણસ છે, એમાં કઈ ઘટે નહીં.
હા.
બસ તો વાળી ડિમ્પલબેનને હું ફોન આવ્યો હતો કે ભાઈ અમે થોડીક વાર નીકળીએ છીએ, ડિમ્પલબેનને આવે પછી જાય ગૌશાળા એ પાછા એકવાર ફરી એક વખત જાય. ફેમિલી પહોંચી ગયા છે ગૌશાળાએ ને આપણા ડિમ્પલબેન પણ આવી ગયા છે. ડિમ્પલબેન કેમ છો, મજામાં?
બસ સારું, તમને?
અને બસ અમે બધા મજામાં. ને ભાઈ અમારું જે અવિરત કાર્ય ચાલી રહ્યું છે છેલ્લા 7 વર્ષથી, બરાબર, એની અંદર એનું પોતાનું યોગદાન દેવા માટે થઈને ડિમ્પલબેન અમારા લાગણીને માન આપી અને તમે આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ડિમ્પલબેનની સાથે એમના પપ્પા આવ્યા છે. કેમ છો કાકા, મજામાં?
અરે મજામાં હો.
અમારે અહીંયા ગૌશાળામાં આવ્યા, કેવું લાગ્યું તમને?
બહુ સરસ સંચાલન છે.
સારું છે, નથી વાંધો ને?
બહુ સરસ. ના, કશો નહીં.
ચાલો ભાઈ, તો હવે મહેમાન આવ્યા છે તો મહેમાનને ઘરે લઈ જઈએ, કારણ કે આપણો રિવાજ છે મહેમાન આવ્યો હોય તો ચા પાણી સુવિધા સિવાય જવાય નહીં. ચાલો તો જાય ઘરે. રામભાઈ ચાલો નીકળશું. ફેમિલી ઘરે પહોંચી ગયા છે ને ઘરે પોતાની સાથે જો ડિમ્પલબેન છે ને એ ટૂંકમાં એક ફેમિલીના મેમ્બર હોય ને એ રીતના ભળી ગયા છે જો મારી નાની નાની છોકરીઓ સાથે. અને ભાઈ ડિમ્પલબેનની હું તમને ઓળખાણ આપી દઉં, કારણ કે ડિમ્પલબેનને તમે ક્યારેય જોયા નથી, ફર્સ્ટ ટાઈમ ટૂંકમાં અમારા બ્લોગની અંદર જોઉં છું. તો ડિમ્પલબેન છે ને એ પણ ટૂંકમાં સોશિયલ મીડિયાના પ્લેટફોર્મમાં એક્ટિવ છે. એટલે અમારા બેનભાઈને વાત થઈ છે કે અમારા ગામની અંદર આવું ભગીરથ કાર્ય ચાલે છે, તો તમે ટૂંકમાં થોડું ઘણું મેં યોગદાન આપો. અને ભાઈ એક સિંગલ ફોન કરતાની સાથે ડિમ્પલબેન અહીંયા આવી ગયા છે અને ફ્રીમાં જે કંઈ કંઈ કર્યું છે ફ્રીમાં કર્યું છે અને બહુ સારું એવું કર્યું છે. અને બેન પણ ઇન્સ્ટાગ્રામમાં એમની આઈડી છે અને પેડ પ્રમોશન કરતા હોય છે. તો ડિમ્પલબેન તમારી આઈડી શું છે જરા કહી દેજો ને.
Dimple this side.
Ready? તો ભાઈ આ એમની આઈડી છે, અહીંયા મેન્શન કરી હતી ઇન્સ્ટાગ્રામમાં, કોઈ પણ એડ કરાવવાની હોય બરાબર તો ડિમ્પલબેનને મેસેજ કરજો.
પરેશભાઈ ના ઘરે મજા આવી ને એમની બે ઢીંગલી હારે મજા આવી.
બસ યાર, કારણ કે આ જ છે ને મહત્વનું છે, કારણ કે ભાઈ બ્લોગિંગ છે ને એની તાકાત એ છે કે ટૂંકમાં એકબીજા મળતા હોય અને ભાઈ બહુ અમને પણ લોકોને પણ બહુ મજા આવી ગઈ. અને તમે પણ ખાસ અમારા ગામની અંદર ડિમ્પલબેન આવ્યા એ બદલ તમારો આભાર. ડિમ્પલબેન એને પપ્પા ચા નથી પીતા, પછી ભારતી કે ચા નો પીવું તો એમ થોડું કાલે, પછી દૂધ મંગાવ્યું છે ભાઈ, આપણે દૂધ બનાવ્યું છે. ડિમ્પલબેન બાકી એના કરતા અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો કાકા જમીને જ જાવ ને.
હું છું.
ના ના, પછી ફરી પાછો, ફરી પાછા ક્યારેક ફરી પાછા આવો.
હે? અને ડિમ્પલબેન એમ કહે છે કે આ નાની છોકરીને લઈ જાય છે, તારે જવું છે ડિમ્પલબેન ભેગું? હે?
હાલો હાલો.
અત્યારે જ લઈ જાઓ.
પણ કઈ વાંધો નહીં ડિમ્પલ બેન, મજા આવી, તમે આવ્યા બરાબર. નેક્સ્ટ ટાઈમ પછી પાછા ફ્રી થાય ને ક્યારેક આવીએ.
મને મજા આવી. બીજી વાર આવશું ને પાકું જમીને જ જાશું.
ઓકે ભાઈ, તો ડિમ્પલ બેન અત્યારે કહીને જાય છે કે નેક્સ્ટ ટાઈમ આવીએ ત્યારે જમીને જાય. એટલે એ ટૂંકમાં આનો ડિપાર્ટમેન્ટ અલગ હતો, એ બે નક્કી કર્યું છે. હવે શું છે, આપણે તો વાડ વાહણ એવડો પી જાઉં, બીજું હું. હાલો તો આવજો પછી. હાલો, જય શ્રી કૃષ્ણ. કાવ્યબેન તો અત્યારે લેસન કરતા લાગે. વાહ ભાઈ વાહ, તો શું કરે?
કલરફુલ.
કલર પૂરે એ પણ ઠેલામાં. વાહ રે વાહ, તને કઈ મળ્યું નહીં?
નહીં, એમ કહું કે છે ને, દફતર ખોવાઈ જાય તો પાછું મળે નહીં તો આવું મળે પાછું, તો એમાં કલર કલર હોય તો મારું છે ને.
હા, ખબર પડી. વાહ, એ કે ભાઈ દફતર ખોવાઈ જાય, ઓળખાય નહીં, તેમાં કલર કરેલો, તો એટલે એને ખબર પડે. મહેમાન હતા એને ઘરે જતા રહ્યા ફેમિલી. હવે આપણે વિડીયોને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.